રેલ નદીના પાણી પહોંચ્યા સરહદી વિસ્તારમાં, ત્યારે થરાદ તાલુકાના રાહથી થરા હાઈવે પર રેલ નદીના પાણી રેલાયા. રેલ નદીના પાણીનો પ્રવાહ રસ્તા વચ્ચે રેલાતા રસ્તો બંધ, ત્યારે રસ્તામાં આવેલા રેલ નદીના ધસમસતા પ્રવાહમાં વાહન ચાલકો અટવાયા. રસ્તો બંધ થઈ જતા રાહદારીઓ સહિત વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા.
ચાલુ કરે અતુલ કેજી.
થઈ ગયું.
આપણે અહીં ધાનેરાથી નીકળતી રેલ નદીમાં અવારનવાર પાણી આવવાના કારણે જે અહીંના રાહના સેન્ટરમાં જ આવા જવાવાળા છે, જે થરા છે, કિયાલ છે, ડેડુઆ છે, મોલસર છે અને થેરવાડા છે અને નેનાવા પણ જવાવાળા અહીંથી રાહ રાહ છે, રાહથી નેનાવા છે જવાવાળા, પ્રાઇવેટ જોબ કરવાવાળા, સ્કૂલે સ્કૂલે જવા માટે બાળકોને તકલીફ પડે છે. કંઈ બી ઇમરજન્સી જરૂર પડે, જેવું કે દવાખાને જવાનું હોય ત્યારે પણ આ રસ્તો બંધ થઈ જાય છે અહીં, એટલે બીજેથી ક્યાંથી જઈ જઈ શકાતું નથી. અને સરકારને આ વારંવાર રજૂઆતો કરવા છતાં અનેક આવેદનો આપ્યા છે. આવેદનો આપવા છતાં આ બહેરી મૂંગી સરકાર કંઈ સાંભળતી નથી. અમારા અહીંના આજુબાજુના લગભગ પંદરથી વીસ ગામડાનું આ રાહ સેન્ટર લાગે છે. રાહ સેન્ટર હોવાને કારણે અહીં પબ્લિકની ખૂબ અવર જવર હોય છે અને રાહમાં પ્રાઇવેટ સ્કૂલો હોય, ગમે પ્રાઇવેટ સ્કૂલો છે ચાર પાંચ, અહીંયા હજારો બાળકો અભ્યાસ કરે છે, જેવા કે થરા, કિયાલ, ડેડુઆ ના બાળકોને અવર જવર કરવામાં તકલીફ પડે છે. અને સરકારને વારંવાર આવેદનો આપવા આપ્યા છે, છતાં પણ હજુ સુધી સરકારને અમારો કાન અવાજ કાને સંભળાતો નથી. આ બહેરી મૂંગી સરકારને અવારનવાર ખૂબ રજૂઆતો કરી, અમારા જેવા ખેડૂતોએ, અમારા સામાજિક આગેવાનોએ અને સરપંચોએ પણ લેટર પેડ લખી લેટર પેડ ઉપર લખી આપ્યું છે, છતાં પણ કશું હજુ સુધી આનો નિર્ણય આવ્યો નથી. એટલે મારે સરકારને સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે આ થરાદ થરા રાહનું જે રેલ નદીનો છે બ્રિજ બનાવી અને આ લોકોને મુશ્કેલી પડતી એ નિવારણ લાવે એવી મારી વિનંતી છે. અસ્તુ.
આપણે મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી એક સરકારશ્રીની વિનંતી કરવાની, આ રેલ નદી હેડે છે. રેલ નદીની અંદર થરા છે, કિયાલ છે, ડેડુઆ છે, થેરવાડા છે. આ છેલ્લા થેરવાડો આપણું થરાદ તાલુકાનું ગામડું છે અને પ્રાઇવેટ જોબ કરી રહ્યા છે. અમને છોકરાને આવવા જવાની ખૂબ મુસીબત પડે છે અને છોકરા શાળામાં ભણવા જતાની ખૂબ તકલીફો પડે. સરકારશ્રીની વિનંતી કે બે હાથ જોડી વિનંતી કરે છે કે આ તમે આના રસ્તાનો તાત્કાલિક નિકાલ લાવો એવી વિનંતી કરીએ છીએ. અને સરકાર આ કોઈ ઓભળતી જ નથી. ભાજપની સરકાર ક્યારે પણ ઓભળતી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ અમે, છતાં પણ અમારું ઓભળતી નથી. અમારા તાલુકા પંચાયતના ડેલિગેટ હરિભાઈસિંહ, થોનાભાઈસિંહ, જનાભાઈસિંહ, ઘણા બધા લોકો છે, છે, ફેરવાડાના પણ અમારી સાથે છે મિત્રો. આખા પણ રજૂઆત કરવા હતી. શંકરભાઈ અધ્યક્ષ સાહેબને વિનંતી કરીએ કે તમે તરત કાલી આ રસ્તાનો નિકાલ લાવો એવી, અને વારંવાર રજૂઆત કરે તોય આ હોભળતા નથી. કોન્ટ્રાક્ટર ક્યાં ગયા, મિની ભગત થઈ ગયા છે, કોઈ અમારી રજૂઆત હોભળતા નથી. એટલે સરકારશ્રીની વિનંતી કે તરત કાલી આ નિર્ણય લે એવી અમારી આશાની અપેક્ષા તમારા જોડે છે.